ઉમરગામના સરીગામ કેડીબી હાઇસ્કુલ ખાતે ધોરણ દસ અને ધોરણ બારના બોર્ડના વિદ્યાર્થીઓને મોઢું મીઠું કરાવી શુભકામનાઓ સાથે પ્રવેશ આપવામાં આવ્યો હતો. કેડીબી હાઇસ્કૂલ ખાતે ધોરણ દસ અને બારના બોર્ડની પરીક્ષાના પ્રારંભ થતા સરીગામમાં કાર્યરત યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટે પરીક્ષા આપવા આવેલા તમામ વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવી હતી. રાજ્યમાં કુલ ચૌદ લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જ્યાં ઉમરગામ પંથકમાં ત્રણ હજાર પાંચસો બાણું વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જઈ રહ્યા છે. ત્યારે યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન રાકેશ રાયે જણાવ્યું હતું કે પરીક્ષાને ટેન્શન તરીકે નહીં પણ એક ઉત્સવ તરીકે ઉજવતા રહેજો. કોઈ વિદ્યાર્થી કોઈ એક પેપર સારું ન જાય તો બીજા પેપરની પૂરતી તૈયારી કરજો, જેથી કરી પરીક્ષા તમારી સારી રીતે પૂર્ણ થાય.
ધોરણ દસ અને ધોરણ બારની ગુજરાત બોર્ડની એક્ઝામ શરૂ થઈ છે. કેડીબી હાઈસ્કૂલ ખાતે આ સેન્ટર આવેલું છે અને આજુબાજુના તમામ હાઈસ્કૂલોના વિદ્યાર્થીઓ, લગભગ બે હજારથી વધુ વિદ્યાર્થીઓ આજે અહીંયા એક્ઝામ્સ આપી રહ્યા છે. આજે પ્રથમ પેપર ગુજરાતીનું છે, ત્યારે બાળકોને ગુલાબનું ફૂલ આપીને, ગોળધાણા ખવડાવીને, પેંડા ખવડાવીને, મીઠું મોઢું કરાવીને અને સાથે તિલક કરીને એમને શુભકામનાઓ પાઠવવામાં આવી. સાથે એ પણ સમજ કરવામાં આવી કે જે સબ્જેક્ટમાં, જે પ્રશ્નમાં તમને કંઈ જ નહીં આવડતું હોય, પણ જેટલું આવડતું હોય તેટલું પણ લખીને આવો અને આત્મવિશ્વાસ સાથે હિંમત રાખીને એક્ઝામ્સ આપો. આ પહેલો પડાવ છે, જીવનમાં આવા અનેક પડાવ આવવાના છે, ત્યારે સફળતાના શિખર સર કરો એવી શુભકામનાઓ પાઠવી.
અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Sarigam.